નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર પ્રેમી દીવાનો દેશી ગોમરાનો સોરો સોરી. દેશી દેશી શું કરે છે? દેશીના તાલે તો ભૈલું ગુજરાતના અંદર બૂમ પડાવે છે અને ગુજરાતની પબ્લિકને મનોરંજન કરાવે છે અને એવી કોમેડિયન કરે છે ને કે જે ગુજરાતની પબ્લિક છે, એટલે કે જે ગુજરાતના જે લોકો છે, આ દેશી સોરાના પ્રેમી દીવાના બની ચૂકેલા છે. એટલે કહેવાનો મતલબ કે લવ કરી બેઠેલા છે, કારણ કે હાલ તો દેશી જ ચાલે છે ગુજરાતના. દેશી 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 અને દેશી પાઘડીયાવાળાનો તો વટ કંઈક વર છે, એટલું યાદ રાખજો. આજના વિષયના અંદર આ દેશી સોરો એક તમારા માટે એક એવો દેશી ઉપાય લઈને આવે છે, જો તમે નિયમિત વહેલી સવારે ઉઠીને કો તો રાતે ઊંઘવાના ટાઈમે તમે આ દેશી પ્રયોગ કરશો ને, તો તમારા શરીરના અંદર જુનૂન આવશે, પાવર શક્તિ આવશે ને એનર્જી આવશે, એટલું યાદ રાખજો. જો તમારા શરીરના અંદર રોગ પ્રતિકારક શક્તિની કમી રહેતી હોય, એનર્જીની કમી રહેતી હોય, શારીરિક નબળાઈ રહેતી હોય, અશક્તિ રહેતી હોય અને શરીરના અંદર ઉર્જાની હોય, તાકાતની હોય, તમે થાકી જતા હો, ઓફી જતા હોય, દમ સડી જતો હોય, શરીર જો તમારું કમજોર થઈ ચૂકેલું હોય, શરીરના અંદર જો લાલ કલરની કમી રહેતી હોય, એનિમિયાની જો તકલીફ રહેતી હોય, એ બધી સમસ્યાનું જો સોલ્યુશન કરવું હોય અને એ બધી સમસ્યાને તમારે મટાડવી હોય તો આ પાવરફુલ દેશી ઉપાય છે ને રામબાણ છે, એટલું યાદ રાખજો. આ પાવરફુલ દેશી ઉપાય છે ને અનેક રોગો મટાડે છે, એટલું યાદ રાખજો. અને આ દેશી પ્રયોગ જો તમે અઠવાડિયું સુધી કરશો ને તો ફૂદું પરખાવશો, એટલું યાદ રાખજો. એટલે કે પેલું ગીત નહીં, ફૂદું ફરકે છે ફરકે ફરકે ફૂદું ફરકે છે, એટલે કે તમે રાતે ફૂદું ફરકાવશો, પ્લસ તમે મસ્ત મજાના રૂપાળા રૂપા ગીતો ગાશો. કેવા ગીતો ગાશો ખબર છે? સુરી સરકે વચ્ચે સાપરીના બોધ રે રે, સુરી વાયરો આવશે તો ઉડાડી મૂકશે, સુરી સરકે વચ્ચે સાપરીના બોધતી રે. એટલે કે આવા મસ્ત મસ્ત મજાના રૂપાળા રૂપાળા ગીતો ગાશો, કારણ કે તમારા શરીરના અંદરથી અસંખ્ય રોગો નાઈ જશે ને તમારા શરીરના અંદર છે ને અદ્ભુત તાકાત આવશે અને તમારા હાડકાં પણ મજબૂત થશે. ફક્ત તમારે બે વસ્તુની જરૂર પડશે, અઢીસો દૂધની જરૂર પડશે અને એલાયચીની જરૂર પડશે. તમારે છે ને એલાયચી ખાસી બધી લાવી દેવાની છે, લગભગ સો ગ્રામ જેટલી લાવી દેવાની. આમ તો એલાયચી છે હોનાના ભાવ જેટલી છે, એટલું યાદ રાખજો, કારણ કે એલાયચીનો ભાવ છે ને હાલ આસમાને છે, એટલું યાદ રાખજો. પણ તમારે સો ગ્રામ જેટલી એલાયચી લાવી દેવાની છે અને વહેલી સવારે ઉઠો ને ત્યારે તમારે અઢીસો દૂધ ગરમ કરવા મૂકી દેવાનું છે અને એ અઢીસો દૂધના અંદર તમારે દસ એલાયચી છે, તમારા ફોતરા બોતરા કાઢીને એને બીજ દૂધના અંદર નાખીને બરાબર ઉકાળી લેવાની છે. અને એ ઉકાળેલું દૂધ એલાયચી નાખેલું તમે નિયમિત પીશો ને તો તમારા શરીરના અંદર ચાર ચાંદ લાગી જશે, એટલું યાદ રાખજો. કારણ કે તમે એલાયચીવાળું દૂધ પીશો ને ઉકાળીને રાતે ઊંઘવાના ટાઈમે કો તો વહેલી સવારે ઉઠીને તમે બે ઉફા સનમનું સેવન નહીં કરો તો તમને જો માનસિક તણાવ રહેતો છે, માનસિક ડિપ્રેશન રહેતું છે, એ બધું મટી જશે અને તમારું મગજ છે ને એકદમ રિલેક્સ થઈ જશે. એટલે મગજના અંદર એવા તંતુ આવી જશે ને કે એવો કેમિકલ આવી જશે ને કે જે તમને માનસિક તણાવ રહેતો છે, ડિપ્રેશન બધું મટી જશે. અને આ છે ને એલાયચી સ્વાદ વધારે છે, એટલું યાદ રાખજો. અને ઉચ્ચ જે રક્તચાપ રહેતો હોય, જે બ્લડ પ્રેશર વધી જતું એને ઓછું કરશે. આમતૌર પર છે ને આ એલાયચી છે ને એકદમ ગરમ છે એટલું યાદ, એટલે કે અગન જૂથ છે અને શરીરના અંદર ગરમી વધારે. જે લોકોનું શરીર ઠંડુ હોય, એટલે કે ઠંડા થઈ ગયા એમને કુલ કુલ ગરમ થઈ જવું હોય અને કુલ કુલ ઠંડા રહેતા હોય અને ઠંડામાં જો ગરમ થવું હોય ને તો આ કાફી છે એટલું યાદ રાખજો પ્રયોગ. પ્લસ આ પ્રયોગ છે દેશી, એ ફેફસાને એકદમ સાફ કરશે અને રિફ્રેશ કરશે એટલું યાદ રાખજો. જો તમારા ફેફસા બગડી ચૂકેલા હોય અને ફેફસાને એકદમ રિફ્રેશ કરવા, કહેવાનો મતલબ ફેફસા ક્યારે બગડી? તમે ગુટકા નામનું સેવન કરતા હોય, બીડીઓ પીતા હોય, સિગરેટો પીતા હોય, સ્ટાઇલથી આમ હીરો ગોળે પીતા હોય, તો એ તમારા જો ફેફસા તમારે જો રિફ્રેશ કરવા હોય તો આ દેશી પ્રયોગ છે ને રામબાણ છે. જો તમને ફોરી વર્તી શરદી, ખોશી, કફ, ઉધરસ જેવી સમીક્ષા રહેતી, ફોરો વધતો તાવ રહેતો, એ બધું મટાડવા માગતા હોય ને તો આ દેશી પ્રયોગ છે ને પાવરફુલ છે એટલું યાદ. તમારા ફક્ત અઢીસો દૂધ વહેલી સવારે લઈ રહેવાનું, એના અંદર દસથી બાર એલાયચી તમારે ફોલીને, ફોતરો ફોલીને અંદર બીજ નાખીને તમારે ઉકાળીને દૂધ પીવાનું છે. આ દેશી પ્રયોગ તમે નિયમિત કરશો ને તો તમારા હાડકાં છે ને એકદમ મજબૂત થશે એટલું યાદ રાખજો. અને તમને જો ગળાની લગતી જો એ ટુ ઝેડ પ્રકારની બીમારી રહેતી છે ને એ બીમારી પણ મટી જશે એટલું યાદ રાખજો. આ દેશી પ્રયોગ છે ને મૂત્ર રોગને પણ મટાડે છે એટલું યાદ રાખજો. પેશાબની લગતી એ ટુ ઝેડ પ્રકારની બીમારીને પણ મટાડે છે અને ત્વચાની લગતી જે બીમારી રહેતી એને પણ મટાડશે. કારણ કે એલાયચીની અંદર છે ને પોટેશિયમ વધારે હોય છે, મેગ્નેશિયમ હોય છે અને કેલ્શિયમ, આ દૂધના અંદર પણ પાવર શક્તિ વધારે રહેલી હોય છે. તમને જો હૃદયની લગતી બીમારી રહેતી હોય, તમને કેન્સર રહેતું હોય, શરૂઆતના અંદર કેન્સર કોષો હોય, ડાયાબિટીસની સમસ્યા રહેતી, પાચન તંત્રની જો ગડબડી રહેતી હોય, તમારું પેટ એકદમ સાફ ના રહેતું હોય, તમે તમારા પેટને એકદમ રિફ્રેશ કરવા માગતા હોય ને અને પેટના અંદર પાવર શક્તિ લાવવા માગતા હોય, લીવરને એકદમ મજબૂત કરવા માગતા હોય અને તમે જે ખાઓ તમારા શરીરને મળે એ કરવા માગતા હોય તો આ દેશી પ્રયોગ છે ને કાફી છે એટલે, કારણ કે એલાયચી છે ને ગુણોનો ભંડાર છે અને અસંખ્ય રોગોને પણ મટાડે છે એટલું યાદ રાખજો. કારણ કે અનેક બીમારીઓને છે ને ક્લીન બોલ્ડ કરી નાખે છે, એટલે કે ધોકલું કાઢી નાખે મીડન. તમારે જો મસ્ત મજાના રૂપાળા રૂપાળા પ્રેમના ગીતો ગાવો હોય ને, લવના ગીતો ગાવો હોય ને, બેવફાના ગીતો ગાવો હોય ને તો આ દેશી પ્રયોગ છે ને રામબાણ છે એટલું યાદ રાખજો. અને રાતે તમારે કિસ ગેલવાળી કરવી હોય અને તમારે સહેવાંગવાળી કરવી હોય અને ઊંચા ઊંચા સગ્ગા મારવા હોય, ફોર મારવા હોય, સિંગલ લેવા હોય અને સીધે સ્ટેટમાં શોટ મારવા હોય ને તો આ કાફી છે એટલું યાદ રાખજો. એટલે એલાયચી છે ને ગરમ છે ને બૂમ પડાવે છે એટલે, કારણ કે આમાં આપણે મસાલા તરીકે યુઝ કરીએ છીએ પણ તાકાતનો ખજાનો છે એટલું યાદ રાખજો. અને આ તમારા શરીરની અંદર જશે ને તો રમણ ભમણ કરી નાખશે એટલું યાદ રાખજો, બૂમ પડાવી નાખશે એટલું યાદ રાખજો. આમ તમે ફેશનવાળા બની જશો એટલું યાદ રાખજો. મિત્રો, તમારા સાથે દિલથી, પ્રેમથી અને લવથી એક વાત કરવા માગું છું. પ્લીઝ મારા સાથીઓ, પ્લીઝ મારા મિત્રો. મિત્રો, જો તમને મારી સલાહ અને મારી જાણકારી પસંદ આવી અને તમે જો મારી ચેનલના અંદર જો નવા હોય તો ગભરાયા વગર, બે ફિકર ચિંતા કર્યા વગર તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પર ક્લિક કરી લેજો, લાઇક કરવાનું ભૂલતા નહીં. આ દેશી સોરાને એક તો લાઇક જરૂર કરજો. હા, તમારી કોઈ હેલ્થની લગતી કોઈ બીમારીનો લગતો જો વીડિયો બનાવો તો મને જરૂર કમેન્ટના અંદર કહેજો, એનો લગતો જરૂર વીડિયો બનાવે. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વીડિયો શેર કરજો, કારણ કે જાણકારી ખૂબ ઉપયોગી છે, બીજા મિત્રોને વીડિયો ઉપયોગી બની શકે. મિત્રો, વીડિયો તો જરૂર શેર કરજો તમારા વોટ્સઅપ ગ્રુપમાં, ફેસબુક પર. મિત્રો, તમે મારો આ વીડિયો જોયો, ખૂબ ખૂબ આભાર. આવજો, bye bye, see you, tata, I love you two one four three. દેશી દેશી સોરો.